એ લોકોનો ભ્રષ્ટાચાર અને ભય, આ બંને એ લોકોને હરાવ્યા છે. કે અત્યાર સુધીમાં આની પહેલાના અનેક પરિબળો આવ્યા, એ લોકો પણ અમને મુકાવી નથી શક્યા કુતિયાણા, પોરબંદર. તો આ લોકોને તો શું મજાલ છે. અને ફરીથી મારો એક જ ડાયલોગ કહીશ કે કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે. કુતિયાણા વર્ષો પછી આઝાદ થયું, અમારું કાર્ય બોલે છે. એટલે એ અમારો વિશ્વાસ હતો અને અમને ચોક્કસ વિશ્વાસ હતો કે રાણાવાવમાં તો આવીશું. કુતિયાણામાં પણ અમે લોકોની પાસે એક જ અપીલ કરી હતી કે તમારે તો આ એક જ તક આપવાની છે, પછી ને પછી તો તમે સામેથી તક આપશો. જે લોકો નબળા હોય એને આપણે દબાવવા જાય એ તમે દાદાઓ ન કહેવાઓ. અને એમણે પોતે જ સાબિત કર્યું છે કે અમે કોટડા ગેંગ છીએ, અમારી આ ગુંડાગીરી છે, બધું એ લોકોએ એના મોઢે જ સાબિત કર્યું છે. મારે તો કંઈ બોલવા જેવું છે જ નહીં. કુતિયાણા એક રોલ મોડેલ બનશે kandhal jadeja અને જાડેજા પરિવારનું. વ્યક્તિ કામ કરે છે ને એટલે લોકોને વાલો લાગે છે, અને કામા પુત્ર વાલા એ આપણી જે કહેવત છે ને એ ખોટી નથી.
રાણાવાવ અને કુતિયાણા બંને નગરપાલિકાઓની ચૂંટણી બાદ જે સાયકલનું પૈડું ફેર્યું છે તે બાદના પરિબળો જે છે તે કઈ રીતના કામ કરી રહ્યા છે, જીતનું કારણ, સામેની પક્ષ જે હતો ભાજપમાંથી તેનું હારનું કારણ, બંને પક્ષના જે ઓપિનિયનની વાત આવે તો સૌથી મોટું કારણ જે હિરલબા આપણી સાથે છે તે બતાવશે. અને હિરલબા અનેક પરિબળો કામ કર્યા છે કુતિયાણાની અંદર, અનેક વિવાદો જે નિવેદન હતા, વિવાદાસ્પદ નિવેદનો આપ્યા હતા, મીડિયા સમક્ષ નિવેદનો આપ્યા હતા. અને મોટી વાત તો એ છે કે કાંધલભાઈની જીત કુતિયાણામાં, સાયકલનું પૈડું ગુજરાતના કુતિયાણાની અંદર કામ કર્યું છે, રાણાવાવની અંદર કામ કર્યું છે, શું કારણ?
ભાઈ, સૌથી પહેલા તો એ છે કે ધારાસભ્ય તરીકે ત્રીજી ટર્મ કાંધલ જાડેજાની છે, અને આ જે ત્રણ ટર્મમાં કાંધલે લોકોનો વિશ્વાસ જે હાંસિલ કર્યો છે, એક સૌથી પહેલા તો એ અમારી એક જીત કહી શકાય. બીજી વાત એ છે કે કુતિયાણાના મતદાતાઓ, કુતિયાણાના લોકો આ પૂર્વ પ્રમુખ અને એના પરિવારથી થાકી ગયેલા છે, કારણ કે આ લોકોની દાદાગીરી, લુખાગીરી, અનેક પ્રકારની એના મેં ઘણી બધી વાતો ચાલુ ઇલેક્શનમાં, ઇન્ટરવ્યુમાં બધે કરી જ છે, એટલે એ વાતો હવે નહીં કરતા. હું એટલું જ કહીશ કે કુતિયાણાના મતદારોએ જે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ ફક્ત ને ફક્ત એક જ વાત છે કે જાડેજા પરિવાર જે બોલ્યું છે ને ક્યારેય નહીં ફરે. બીજું કે અમે સત્યનિષ્ઠાવાળા છીએ, એટલે અત્યાર સુધીમાં કાંધલ જાડેજાએ પોતાની કોઈ દિવસ ગ્રાન્ટનો મિસયુઝ નથી કર્યો, એ પણ રેકોર્ડ ઉપર પ્રસ્થાપિત છે, કારણ કે દરેકે દરેક ગામ આપણી કાંધલ જાડેજાને મળતી ગ્રાન્ટ વપરાયેલી છે અને ક્યાંય જ ભ્રષ્ટાચારનું નામ નથી. એટલે એ પણ અમારું મહત્વનું પરિબળ છે. એ લોકોનો ભ્રષ્ટાચાર અને ભય, આ બંને એ લોકોને હરાવ્યા છે.
ખાસ આ લોકો 30 વર્ષથી શાસન કરતા હતા, બરોબર? તો એ શાસન દરમિયાન કેમ કાંધલભાઈએ કોઈ વિચાર ના કર્યો અને આ વખતે જ એવી રીતે ચૂંટણીમાં હીપ આપી દીધી કે જાણે જાડેજા પરિવાર અને કોટડા પરિવાર બંને સામ સામે જ લડતા હોય, કોઈ પક્ષપાતની વાત જ નથી.
પહેલી વાત એ છે કે 2012માં જ્યારે અમે લડતા હતા, લડવા માટે તૈયાર જ હતા અમે, ત્યારે કુતિયાણાના વડીલો આવ્યા અને એ લોકોએ એમ કીધું કે કાંધલભાઈ તમે રસ ન લ્યો અને ઇલેક્શન ન થાય તો સારું અને સમરસ થાય અને એ તો સારું. એટલે અમને પણ એવું લાગ્યું કે ખરેખર સમરસ થઈ અને કામ થતું હોય અને સારું કાર્ય થતું હોય તો આપણને તો કંઈ વાંધો જ નથી. એટલે ત્યારે એ પગલું ભર્યું. 2017માં જ્યારે ઇલેક્શનમાં ફરીથી આવ્યું ત્યારે પણ અમે અમારા ઉમેદવારોને રાખ્યા, પણ ત્યારે અમારી એક ભૂલ હતી કે એક કોઈ વ્યવસ્થિત ચહેરો નહોતો રાખ્યો. એટલે કુતિયાણાના જે ઉમેદવારો હતા ને એને આ લોકોએ બહુ જ દબાવ્યા, ડરાવ્યા, ધમકાવ્યા. એટલે એના કારણે ક્યાંક ને ક્યાંક અમારી પણ થોડીક ભૂલના કારણે અમારા ઉમેદવારો ત્યારે હાર્યા. અને આ વખતે જે લોકો, જે વડીલો અમને બેસાડવા આવ્યા હતા ને એ જ વડીલોએ કીધું કે હવે તો તમારે ઊભું થવું જ પડશે, પણ આ વખતે તમે તમારા કોઈ ફેમિલીનો એક ચહેરો એવો આપો કે જેથી કરીને ઉમેદવારોનું મનોબળ ક્યાંય તૂટે નહીં. અને એના કારણે જ આપણે કાના જાડેજાને ત્યાં ઊભો રાખ્યો અને દરેક ઉમેદવાર પણ અમે આ વખતે એવા ગોઈતા હતા. અમને બહુ જ કહેવામાં આવ્યું કે ઉમેદવારો સક્ષમ નથી, પણ અમે એક જ વાત રાખી હતી કે ઉમેદવારો પણ છે ને એવા હોવા જોઈએ કે જેને કોઈ પણ ડાઘ ન લાગેલો હોવો જોઈએ. ઉમેદવાર પોતાના 5 શેરીમાં પણ પ્રખ્યાત હોવો જોઈએ કે સારી કંઈક સેવા કાર્ય કરતો. એવા દરેક ઉમેદવાર અમે એવા લોકોને જ રાખ્યા અને જેના કારણે આજે આપણે દરેક સીટ આપણે જીતીને આવ્યા છીએ.
અને ખાસ હિરલબેન, અનેક ભાષણમાં ધેલીબેનના પુત્રવધુ રામજીબેને એક ભાષણમાં આપ્યું હતું કે અમે તો કુતિયાણા તો શું, પોરબંદર, રાજકોટ, અમદાવાદ ને બોમ્બે પણ મુકાવી દેશું. આની સામે કેવી રીતે લડશો?
ભાઈ, મેં તો ત્યારે કીધું હતું કે અત્યાર સુધીમાં આની પહેલાના અનેક પરિબળો આવ્યા, એ લોકો પણ અમને મુકાવી નથી શક્યા કુતિયાણા, પોરબંદર, તો આ લોકોને તો શું મજાલ છે. અને ફરીથી મારો એક જ ડાયલોગ કહીશ કે કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે.
જી, અને આજે વાત હતી કે કુતિયાણાની અંદર વિકાસ નથી થયો, કુતિયાણાનો વિનાશ થયો, આવા ભાષણો તમે કર્યા હતા અને બાગ બગીચાની અંદર સેલ્ફી વિડીયો તમારા જોવા મળ્યા હતા સોશિયલ મીડિયાની અંદર.
જી હા, જી હા, જી હા.
અને આ આવા કયા મુખ્ય એવા કારણો છે કે કુતિયાણાની જનતા છે તેનાથી ત્રાસી ગઈ?
આપ વિચાર કરો, પાયાની સુવિધા, મેં આપને પહેલા પણ કદાચ કીધું છે કે પ્રાથમિક સુવિધા જ જે દરરોજની જરૂરિયાત છે દરેક વ્યક્તિને જીવવા માટે, શું જરૂરિયાત મુખ્ય? તો કે પાણી. હવે પાણી તો કાંધલભાઈએ છોડાયું અને પાણી તો દરેક લોકોને અત્યારે મળે છે. એ પહેલા જ્યારે આ બેનના વહીવટમાં, પૂર્વ પ્રમુખશ્રીના વહીવટમાં જ્યારે પાણી મળતું હતું ને તો 20-20 દિવસે પાણી તો મળતું હતું, પણ મને ત્યાંની બહેનો એવું સામેથી કીધું કે બેન એ પણ ગટરનું પાણી આવતું હતું કે જે અમે ન વાપરી શકીએ ન કાંઈ કરી શકીએ, અને અમારે ખૂબ દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હતું. અને કેટલી બહેનોએ મને એવું કીધું કે કાંધલ જાડેજાએ તો અમને બેડા, પાણીના બેડા 28 વર્ષ પછી, હું કુતિયાણામાં 28 વર્ષથી પુત્રવધુ બનીને આવી છું અને મને કાંધલભાઈએ બેડા છોડાવ્યા, એવી અનેક સ્ત્રીઓએ મને કાંધલભાઈની પ્રશંસા કરી. હવે એની સાથે દરેક વ્યક્તિને પાયાની મુખ્ય જરૂરિયાત કઈ? તો કે ભાઈ, એક તો ઘરે કાયમ કચરો ઉપાડવા માટેની નગરપાલિકા શેના માટે છે? તો કે નગરપાલિકા તરફથી કચરો ઉપાડવા માટે ગાડી આવવી જોઈએ, ભીનો કચરો અને સૂકો કચરો માટેની ડસ્ટબિન હોવી જોઈએ, ભૂગર્ભ ગટર યોજના જે ત્યાં કુતિયાણામાં છે જ નહીં એ હોવી જોઈએ. હવે કચરાનો નિકાલ કરવા માટે કોઈ પણ વ્યક્તિઓ પાસે કોઈ વ્યવસ્થા જ નથી. પછી આ લોકોએ બ્લોક પાથર્યા તો એટલું બધું હલકી ગુણવત્તાવાળું કામ કર્યું કે એ બ્લોકની નીચે જે પીસીસી કરવું જોઈએ એ ના કર્યો, જેના કારણે મેં ખુદે, હું ડોર ટુ ડોર જ્યારે પ્રચારમાં નીકળી ત્યારે મેં અનેક જગ્યાએ જોયું કે આમ જો ભૂલથી જરાક આપણો પગ ધ્યાનથી ન રહે અને કોઈ એક એવા ઓપન પેલા બ્લોક ઉપર પડી ગયો એટલે સીધી પિચકારી. બીજું જે રોડનું કામ છે એનું એક લેવલ હોય કે ક્યાં ઢાળ આપવો, ક્યાં પાણીનો નિકાલ. હવે આજે કુતિયાણામાં જ્યારે વરસાદ પડે છે ને ત્યારે કમર સુધી પાણી બજારોમાં અને લોકોના ઘર સુધી ભરાઈ જાય છે. તો આ બધી જે મહત્વની જે કામગીરી છે જે આ લોકોએ આટલા વર્ષના શાસન પછી કાંઈ આપ્યું જ નથી. સ્ટ્રીટ લાઇટો પ્રોપર નથી. હું એક અનેક શેરીઓમાં ફરી તો એક શેરીમાં કમસે કમ 3-4 સ્ટ્રીટ લાઇટ હોવી જોઈએ, એના બદલે એક જ. એક ખારીવાવ એક એરિયા હતો, ત્યાં હું ગઈ તો ચોકમાં એક ઇલેક્શન આવતું હતું એટલે એક સ્ટ્રીટ લાઇટ ચાલુ કરી હતી, પણ એ લબક ઝબક. એટલે કોઈ પણ જાતનો જે વહીવટી કુશળતા હોવી જોઈએ ને એ આ વ્યક્તિઓમાં હતી જ નહીં. અને એટલા માટે નહોતી કે 5000 જેવી, મને તો હજી પણ હવે કારણ કે બહુ જ લોકો ખુલીને બોલી ગયા છે એટલે મને એ પણ ખબર પડી કે સિલાઈ મશીનના કે બહેનો બ્યુટી પાર્લરની કીટના સમથિંગ એવા કોઈ હોય ને એ પણ એ લોકો ખાઈ ગયા છે. અને જ્યારે આજે ગઈકાલે કુતિયાણામાં જ્યારે આપણી પેલી વિજય સરઘસ નીકળ્યું ત્યારે કેટલાય લોકોએ મને આવીને એમ કીધું, બેન કુતિયાણા વર્ષો પછી આઝાદ થયું. આવા શબ્દો ત્યાંના વડીલોએ અમને કીધા છે.
બેન, મને યાદ છે, હું પણ નાની ઉંમરનો હતો એ સમયે 1995 ને 1998ની સાલમાં, જ્યારે 95માં સંતોકબેન તમારા જેઠાણી જ્યારે ધારાસભ્ય હતા અને 98માં તમારા પતિ ભૂરા મુજા જ્યારે શાસન પર હતા, ત્યારે દોર સંપીને ક્યાંક કુતિયાણાના લોકોને જે નેશનલ હાઈવેનું કામ ચાલુ હતું એના ઉપર આશ્વાસન આપ્યું હતું.
હા, 90 થી 95. જી.
એ આશ્વાસન શું હતું અને કઈ રીતે નિભાવ્યું હતું?
એ વખતે આપણો જે નેશનલ હાઈવે છે ને, અત્યારે જેમ છે એવી રીતે ફોર વે નહોતો, ત્યારે ફોર વે કરાવવાની વચન આપ્યું હતું કે ગામમાંથી જે બસો કે કંઈ પણ નીકળે એ ન નીકળે, ટ્રાફિક ઓછો થાય અને ગામના લોકોને કોઈ પણ જાતની ઈજાઓ ન થાય એનું ધ્યાન રાખી અને આપણે નેશનલ હાઈવે ની એપ્લિકેશન કરી હતી અને એ નેશનલ હાઈવે આજે આપણે સ્ટેટને એપ્લિકેશન કરી, સ્ટેટે ઉપર મોકલી અને આજે ફોરવે ત્યારે થઈ ચૂક્યો છે. એ તો હું આખા મારી વાતમાં જ ભૂલી ગઈ છું, પણ મેં તો સૌથી મહત્વની જે કામગીરી હતી એ મેં આપને બતાવી છે કે કુતિયાણામાં સંતોકબેનના 5 વર્ષના શાસનમાં સંતોકબેને એક અનેક કામ કર્યા, પણ એક મહત્વનું કામગીરી શું કર્યું તો કે ભાઈ સરમણ મુંજા કોલેજ બનાવી કુતિયાણાના લોકો માટે, બરાબર છે, શિક્ષિત બનાવવા માટે.
શિક્ષિત બનાવવા માટે.
ભૂરા મુંજાએ શું કર્યું તો કે એમને પોતે પોરબંદર નાનો જિલ્લો પણ એક નાનકડો જિલ્લો બનાવ્યો. આ બેન કહેતા હતા ને કે મારું નાનકડું નગરજનો મારા નાનકડા ગામને લોકો હેરાન કરવા આવ્યા છે. અમે ક્યાંય કોઈ લોકોને આજ દિવસ સુધીમાં કોઈ એક વ્યક્તિ એમ કહી દે કે kandhal jadeja તરફથી કે અમારા પરિવાર તરફથી કોઈ અહીંયા અમને હેરાનગતિ કરી, તો ક્યારેય નથી કરી, બરાબર. એ જ અમારી સત્યતા છે અને એટલે જ લોકોએ અમારામાં વિશ્વાસ કર્યો છે અને અમે આજે જીતીને આવ્યા છીએ. પણ અને ત્યાર પછી કાંધલનું વિચારો આપ, કાંધલ જાડેજાએ સૌથી અગત્યનું કામ તો કે દરેક જગ્યાએ દરેક સમાજના લોકો જ્યાં જ્યાં જે જે ગામ 102 ગામ આવ્યા એમાં જ્યાં જ્યાં જે નાનો વર્ગ છે જેનો સમાજ નથી બનતો એ લોકોને સમાજ બનાવી આપ્યા. આજે રાણાવાવમાં અમે ત્રીજી ટર્મ શું કામ આવ્યા?
20 સીટ આવી છે,
20 સીટ શું કામ આવી?
કામ બોલે છે.
કામ બોલે છે, અમારું કાર્ય બોલે છે. એટલે એ અમારો વિશ્વાસ હતો અને અમને ચોક્કસ વિશ્વાસ હતો કે રાણાવાવમાં તો આવીશું. કુતિયાણામાં પણ અમે લોકોની પાસે એક જ અપીલ કરી હતી કે તમારે તો આ એક જ તક આપવાની છે, પછી તો તમે સામેથી તક આપશો. અને 30-30 વર્ષ જે વ્યક્તિએ શાસન કર્યું એણે એક ગાયનો અવેડો પણ પોતાના નામે, ગાયોને પાણી પીવા માટે, પશુઓને પાણી પીવા માટેનો એક અવેડો પણ પોતાના નામ ઉપર નથી કરી શક્યા.
પણ બેન, રાણાવાવની એક વાત તમને પૂછવી છે. કોઈ પણ ચહેરો રાણાવાવની અંદર નથી, મુખ્ય ચહેરો જે તમારા તરફથી લડતો હોય એવો કોઈ એવો મુખ્ય એવો હાઇલાઇટ થયેલો ચહેરો નથી કે કોઈ લોકોની વચ્ચે જઈ શકે એવો કોઈ ચહેરો નથી, છતાં પણ નગરપાલિકા જીતતા આવે છે.
હમ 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 હમ
શું કારણ ત્રીજી ટર્મ કે રાણાવાવ નગરપાલિકા તમને જ મતદાન કરે છે?
ભાઈ, અમે તો હંમેશા kandhal જ્યારે 2012માં ઇલેક્શન લડવા નીકળ્યો હતો ને ત્યારે પણ લોકોને એક જ વિશ્વાસ આપ્યો હતો કે એક તક મને આપો. અને દરેકને ખબર હતી કે આ જાડેજા પરિવારનો દીકરો છે, સરમણ મુંજાનો દીકરો છે, એટલે એ વિશ્વાસ ઉપર kandhal જીતો. અને ત્યાર પછી કાંધલે દરેક ગામે ગામનું કામ કરી બતાવ્યું છે. દરેક આજે આપ 102 ગામમાં ફરો તો દરેક જગ્યાએ પાકા રોડ છે, પાણી, લાઇટની જે તમામ જે પાયાની સુવિધાઓ છે દરેકને મળે છે. દરેક ગ્રામ પંચાયતની અંદરમાં આવતી તમામ ગ્રાન્ટો કાંધલે પાસ કરાવી છે, લોકો સુધી પોતાનું કામ પહોંચાડ્યું છે. એટલે એક લોકોએ બીજી તક આપી ને આજે ત્રીજી તક આપી. એવી જ રીતે રાણાવાવ નગરપાલિકામાં તો કોઈ ચહેરો જ નહોતો, પણ રાણાવાવમાં પણ કાંધલે એક જ વાત કરી હતી કે એક તક આપો, અને એ એક તક મળ્યા પછી કાંધલે ત્યાં બગીચા, રોડ, રસ્તા, લાઇટ, પાણી અને તમામ વ્યવસ્થાઓ કરી. ત્યાં પણ જે નાના નાના સમાજો છે, દરેક વસ્તુ ગ્રાન્ટથી નથી બનતી ભાઈ, સ્વખર્ચે પણ ક્યાંક આપણે કામ કરવું છે. જો આપણે સેવા ખરા અર્થમાં કરતા હોઈએ તો રાજકીય રોટલા શેકવાવાળો પરિવાર અમારો છે જ નહીં ક્યારેય. અને અમે રાજકીય રોટલા નથી શેક્યા ને ભાઈ, અને અમે લોકોની વચ્ચે જઈને રહ્યા છીએ, ડાઉન ટુ અર્થ હંમેશા રહ્યા છીએ. કાંધલભાઈ જાડેજાનો નંબર આખી દુનિયા પાસે હોય અને એની ટાઈમ કોઈએ ફોન કર્યો હોય, કાંધલ જાડેજાને કર્યો કે મને કર્યો હોય કે કાના જાડેજા, અમે કામ કર્યા જ છે. અને એટલા માટે જ લોકોને ખબર છે કે આજે અમારે ગમે ત્યારે કામ હશે તો kandhal jadeja છે, કાના જાડેજા છે, અને એના પછી મારું નામ પણ એટલું જ છે. બધાને ખબર છે કે અમે ત્રણેય ભેગા થઈ જાડેજા પરિવાર ભેગો થઈને સેવા કરી રહ્યો છે. એટલે એ સેવાની અસર બધાને ખબર છે. કુતિયાણા અને રાણાવાવના અનેક વિસ્તારના લોકોએ અમારી સેવાઓ પ્રાપ્ત કરી છે. અમારી સેવાઓ પણ વિનામૂલ્યે છે.
બેન, અત્યારે જે કુતિયાણામાં માહોલ ચાલતો હતો કે કુતિયાણાના લોકોને ધાક ધમકી આપે છે, તમે ક્યાંક ભાષણમાં એ લોકોને ધમકી આપી હતી ગામ મુકાવી દેવાની, આ વાત શું છે?
ના ભાઈ, મેં ક્યારે મારી એ રામભીબેન ભલે આક્ષેપ કરતા, પણ મેં મારી સ્પીચમાં એક પણ વખત કે એક પણ વાર, મને જેટલી સ્પીચ છે ને બધી હું આપ કહેતા હોય તો આપને આપું, એમાં એક પણ સ્પીચમાં એ વાત નહીં કે હા કોઈ અમને દબાવવાની વાત કરો છો, તો મેં એટલું જરૂર કીધું છે કે ભાઈ કોની માં સવા શેર સૂંઠ ખાધી છે કે અમને દબાવી શકે?
એવો આક્ષેપ રામભીબેને કર્યો છે.
અમને નહીં, કોઈ પણ દબાવી ન શકે. આ તો જે લોકો નબળા હોય એને આપણે દબાવવા જાય એ તમે દાદાઓ ન કહેવાય. અને એમણે પોતે જ સાબિત કર્યું છે કે અમે કોટડા ગેંગ છીએ, અમારી આ ગુંડાગીરી છે, બધું એ લોકો એના મોઢે જ સાબિત કર્યું છે. મારે તો કઈ બોલવા જેવું છે જ નહીં. અને આજ અત્યાર સુધી મારી કાંધલની કોઈની સ્પીચમાં અમે કોઈ દાદાગીરી ભરી વાત નથી કરી.
હવે કુતિયાણાનો વિકાસ કેવી રીતે?
હવે તો સૌથી પહેલા નગરપાલિકાની બોડી બને એ જ દિવસથી આપ જોશો કે વિકાસની શરૂઆત થશે. અને આપ તો મીડિયા છો, આપ લોકો અવારનવાર કુતિયાણાની મુલાકાત લેજો અને આપ જોજો. મેં તો બહુ સારો પ્લાન બનાવ્યો છે કે દરેક જે જગ્યા આજે મેં આપને કેમ બતાવી કે અહીંયા બગીચો બતાવ્યો છે પણ અહીંયા બગીચો છે નહીં, એવા અનેક વિસ્તારો જે આમ લોકો નર્કમાં જીવી રહ્યા છે, અમારે સૌથી પહેલા આ ગામની અંદરમાંથી કચરો કાઢવો છે. સ્વચ્છતા અભિયાન પેલું કરવું પડશે.
કઈ રીતનું બેન, આ ભાષા કઈ રીતની હું સમજી શકું?
નહીં, કચરો કાઢવો છે એટલે મીન્સ ફક્ત ને ફક્ત એ ગામની અંદરમાં જ્યાં જ્યાં કચરાના ઢગ પડ્યા છે.
કચરો કાઢવો જેમ કે તમે આક્ષેપ કર્યા હતા કે ગુંડાગીરી લુખાગીરી નાબૂદ કરશો.
ના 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 ના, નાબૂદ કરીશું એટલે મારો કચરો કાઢવો છે એનો મતલબ એ નથી જ. મારો મતલબ એક જ વાતનો છે, કચરો કાઢવો છે. શેરી ગલીમાં બધી જગ્યાએ ભાઈ કચરાના ઢગ ખડકાયેલા છે, એટલે ગંજ ગંજ ઢગલા એવા છે. બીજી વસ્તુ, હું જ્યારે પ્રચારમાં નીકળતી એક એક શેરીમાં 5 5 10 10 ખૂટિયા રખડે છે.
મને તો પેલા બોલતા નહોતું આવડતું, તો હું કંઈક ખોટું બોલતી હતી. મને લોકોએ કીધું કે આવી રીતે નહીં બોલવાનું. મેં મારી ભૂલને સ્વીકારી લીધી કે ભાઈ મારે ખૂટિયા કેવું જોઈએ, બળદ કેવું જોઈએ, મને નથી ખબર.
પશુ રખડતા પશુ
મને એમ કે ગોધું કહેવાય એટલે હું ગોધું કહેતી હતી, પણ હકીકતમાં એ મારી મિસ્ટેક હતી. મેં ભૂલ જાહેરમાં સ્વીકારી કે ભાઈ આ મારી ભૂલ છે, ખૂટિયા. હવે ભાઈ નગરપાલિકાનું વાહન પણ હોય છે. આ જે ખૂટિયાઓના કારણે અનેક વડીલો બિચારા ચાલી ન શકતા હોય, ખૂટિયા દોડતો આવે તો કેટલાય લોકોને ત્યાં ફ્રેક્ચર થયા છે, કેટલાય મરી ગયા છે. તો આ કામ નગરપાલિકાનું પણ પ્રાથમિક કામ, સૌથી પહેલું કામ છે. તો આ ખૂટિયા ગામમાંથી બહાર કાઢવા પડશે, આ કચરા બધા ગામમાંથી બહાર કાઢવા પડશે. પેલા તો સ્વચ્છતા અભિયાન કરવું પડશે. એની સાથે સાથે લોકોની જે પાયાની જરૂરિયાત છે, તો કે ભાઈ નગરપાલિકાની કચરાની ગાડી દરરોજ દરેકના ઘરે જ આવી જોઈએ. કચરો બધા લોકો ત્યાં નાખે અને એ કચરાનું ડમ્પિંગ યાર્ડ એક જગ્યાએ બનાવી ત્યાં જ એ કચરાને બાળી અને એનું જે કંઈ ગામમાંથી રિસાયકલિંગ કે જે કંઈ થતું હોય આપણે કરવું જોઈએ.
રિસાયકલિંગ
આ દરેક જે કાર્ય અમે બોલ્યા છીએ ને એ બોલ પ્રમાણે જ ઊભા રહેશું. અને સૌથી પહેલા નગરપાલિકાની ગાડી કચરો લેવાનું ચાલુ કરશે. ત્યારબાદ આ લોકોને આજ દિવસ સુધીમાં ડસ્ટબિન નથી મળ્યા. ભીનો અને સૂકો કચરો લેવા માટે જે નગરપાલિકા તરફથી કચરા પેટી દરેકને ઘરે મળતી હોય, એને આપણે ઇંગ્લિશમાં ડસ્ટબિન કહીએ છીએ, એ ડસ્ટબિન પણ આજ દિવસ સુધી કોઈ જોયા નથી. સુલભ શૌચાલય આજે ગામની અંદર આપ નહીં માનો, એક સમય હતો કે આજુબાજુમાં 42 ગામનું હટાણું હતું. આ કુતિયાણા એવું મિડલ સિટી હતું, જ્યાં લોકોનું હટાણું બંધ થઈ ગયું છે, લોકોએ સ્થળાંતર કર્યું છે અને ત્યાં સુલભ શૌચાલય જેવી સુવિધા નથી. રોડ ઉપર કચરા નાખવા માટેની જેમ કચરા પેટીઓ હોવી જોઈએ એ નથી. આપણે લોકોને એમ કહીએ તમે કચરો ન કરો, પણ કચરો ન કરો ને તો એના માટેની વ્યવસ્થા પણ આપણે ઊભી કરવી પડે ને. જે વ્યવસ્થા આપણે આ લોકોએ ઊભી જ નથી કરી, તો અમે એવી વ્યવસ્થાઓને આપીશું અને કુતિયાણા એક રોલ મોડેલ બનશે kandhal jadeja અને જાડેજા પરિવારનું, કે આ કુતિયાણા જો કેવું રોલ મોડેલ છે. આજે રાણાવાવ તો 60% રોલ મોડેલ બની જ ગયું છે.
સ્માર્ટ સિટી બનાવવાના.
સ્માર્ટ સિટી બનાવવાનું જે અમે લોકોનું સપનું છે એ બનાવીશું અને કુતિયાણા તો ખાસ અમે બનાવીશું. અમારા માટે તો બધું જ સરખું છે, રાણાવાવ હોય, કુતિયાણા હોય કે અમારો વિસ્તાર હોય અથવા તો મારું ઘર હોય. દાખલા તરીકે મારું ઘર કુતિયાણા સીટમાં નથી આવતું, આપ મારા ઘરની આસપાસ પણ જોજો, અમારા દરેકના ઘરની આસપાસ જોજો, ક્યાંય એક આટલો કચરો નહીં હોય.
બેન, વાત છે અત્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, હવે પછી લોકો જે જેમ કાંધલભાઈએ પણ ચર્ચામાં કીધું હતું કે હું કોઈ લોકોને તકલીફ નહીં પડવા દઉં, કઈ રીતે લોકોને પ્રોટેક્શન મળશે?
પ્રોટેક્શન તો જો ભાઈ આપણું બધી જ જગ્યાએ કાર્યાલય ચાલે છે. એ ઉપરાંત કાંધલના ફોન નંબર, મારો ફોન નંબર, કાનાનો ફોન નંબર બધાની પાસે છે. નહીં હોય તો અમારા કાર્યાલયના બહાર બોર્ડ ઉપર હજી પણ એક વખત મારવાનું લગાવવાનું થતું હશે તો અમે લગાવી દેશું, બરાબર? તો કુતિયાણાના લોકોને જે કંઈ ફરિયાદો હોય, તકલીફો હોય, હા, આ જે કાયદેસરની જે કાર્યવાહીઓ છે, નગરપાલિકાને લગતા જે કોઈ પ્રશ્નો છે એ તો અમારે મિટાવવાના જ છે, પણ કદાચ એને કોઈ ધાક ધમકી આપતું હોય ને તો પણ હું તો આપના દ્વારા મેસેજ આપું છું કે અમારો સંપર્ક કરજો, પણ પોલીસનો પણ સંપર્ક કરજો ને તમે ખુદ કાયદો હાથમાં ન લેતા. કાયદો આપણે હાથમાં નહીં લઈએ તો પોલીસ આપણા સાથે છે જ, પ્રશાસન આપણી સાથે છે જ, એ પોતાનું કામ કરશે જ.
અને અત્યારે જે સ્થિતિ કુતિયાણાની ચાલી રહી છે અને રાણાવાવની પણ ચાલી રહી છે, એક વેર એવો પકડાણો છે, હવા એવી આવે છે કે નવેમ્બર મહિનામાં પોરબંદર મહાનગરપાલિકા છે તેમાં પણ કંઈક સામ્રાજ્ય સાયકલ દોડાવવાનું ચાલે છે. શું પરિવારની અંદર નક્કી કેવી વાત?
હાલની તકે આ વિશે હું કાંઈ નહીં બોલું.
અને આવનારા દિવસો માટે આપના મતદારો, પોરબંદર જિલ્લાની જનતાને શું મેસેજ આપશો?
હું તો પોરબંદરની જનતાને એટલો જ, પોરબંદર જિલ્લાની જનતાને એટલો જ મેસેજ આપીશ કે ઉમેદવાર છે ને એ કયા પક્ષનો છે ને એ જોવા કરતા કઈ વ્યક્તિ છે અને કેટલું કામ કરે છે ને એ જે ભૂતકાળમાં પણ આવું ચાલતું હતું, ભૂતકાળમાં અપક્ષ ઉમેદવારો જીતતા હતા ને. અમારા તો મારા પરિવારના જ આપ વિચાર કરો કે સંતોકબેન પણ આમ ગણો તે વખતે જનતા દળ એટલે એ પણ નાનકડો પક્ષ હતો, એમાંથી જીતા, ભૂરા મુંજા સમાજવાદીમાંથી જીતા, એનસીપીમાંથી જીતા, kandhal jadeja એનસીપીમાંથી જીતો, ત્યારબાદ સમાજવાદીમાંથી જીતો. તો આ શું બતાવે છે? વ્યક્તિ કામ કરે છે ને એટલે લોકોને વાલો લાગે છે. અને કામા પુત્ર વાલા એ આપણી જે કહેવત છે ને ખોટી નથી. તમે કામ કરશો, ઘરમાં આવેલી વહુ છે એ પણ જ્યારે કામ કરે છે ને તો બધાને બહુ સારી લાગે છે. એવી જ રીતે પોતાનો પ્રજા છે ને એ પોતાના દરેક કાર્ય માટે એણે પોતાના એવા ઉમેદવારને જે પેલો શું કહેવાય પસંદગી કરવી જોઈએ કે જેને જે આપણી અડધી રાતનો હોંકારો પડકારો છે અને આપણા દરેક કાર્ય કે નાનામાં નાની જરૂરિયાત કે નાનામાં નાનું કામ પણ આ જે કાયદેસર કામ તો કરવાના છે કરીએ જ છીએ, પણ આજે દાખલા તરીકે કોઈને પારિવારિક પ્રશ્નો હોય તો એ પણ આજે અમે લોકો એ લોકોના કરીએ.
બેન, એક અદાલતની વાત છે, આપના ઘરમાં એક અદાલત ચાલે છે, એ કઈ રીતની અદાલત છે?
જી હા, જી હા,
પરિવારો તમારી પાસે કઈ રીતના રજૂઆત લઈને આવે છે? કોઈના જમીનના વિવાદ હોય, કોઈના મિલકતના વિવાદ હોય, કોઈના પારિવારિક વિવાદ હોય, આ અદાલત કેવી રીતે ચાલે છે?
હાજી ભાઈ, 1966માં જ્યારે અહીંયાથી એક બહુ જ દાદાગીરીવાળી કોમ હતી, એને ભગાડનાર મારા જેઠ અર્જણ મુંજા અને શર્મા મુંજા હતા. હવે અત્યારે આ લોકો બધા એમ કે આ બધા માથા ગુંડા, અમે તો કોઈ દિવસ ગુંડાગીરી નથી કરી. ઉલટાનો એ સમયે જો મારા જેઠ લોકોએ કામ ન કર્યું હોત ને તો આજે મેર સમાજનું અસ્તિત્વ જ ન હોત.
અમારી કોમ્યુનિટીનું અસ્તિત્વ ન જ હોત એ હું આમ ખુલ્લેઆમ કહી શકું છું. અને મારા જેઠ લોકોએ આખી કોમને ભગાડી, એટલે કોમના મુખ્ય તરીકે અમે લોકો આવ્યા, લોકોને અમારામાં એ વખતે વિશ્વાસ પડ્યો. એટલે એ લોકોના જે નાના મોટા પ્રશ્નો લઈને એ લોકો જ્યારે જ્યારે આવ્યા ત્યારે અર્જુનભાઈએ સમાધાન કરાવ્યા બધાના. ત્યારબાદ લોકો એ અપેક્ષા રાખતા હોય, લોકો આપણે કંઈ કામ કરીએ છીએ તો લોકો અપેક્ષા રાખે છે. શર્માભાઈએ પણ એ કામ કર્યું, ભૂરામુંજાએ કામ કર્યું, સંતોકબેને કામ કર્યું, kandhal jadeja પણ આજે કરે છે, આજે મારા ઘરે પણ ચાલે છે. અમારા ઘરે આજે પણ મારો નિયમ છે કે હું સોમથી શુક્ર સાંજના 4થી લઈને રાતના 10 સુધી હું લોકોને મળું છું. એમાં કોઈ પણ એક પક્ષ મારી પાસે આવે અને મને વાત કરે કે અમારે આવી રીતે બીજા પક્ષ સાથે આ પ્રોબ્લેમ છે, તો હું એની સામે જ બીજા પક્ષને ફોન કરું, ભાઈ તમારા એક પક્ષવાળા મારી પાસે વાત કરવા આવ્યા છે તો તમારે શું કહેવું છે, હું આપને વિનંતી કરું છું કે આપ એક વખત અમારી પાસે આવો. અને અમારું માન રાખી અને સમાજના તમામ વર્ગના લોકો જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર દરેક વ્યક્તિઓ અમારી પાસે આવે છે. અને એ આવે ત્યારે બંને પક્ષને પેલા સામસામે બંનેને જે કાંઈ પ્રોબ્લેમ છે એકબીજા વાત કરે અને ત્યાર પછી અમે લોકો એક વસ્તુનો નિર્ણય, મને ખ્યાલ જ હોય કે કોર્ટ છે ને એ કોઈ એક વ્યક્તિને ન્યાય આપી શકે, કારણ કે એને પુરાવા ઉપર ન્યાય આપવાનો. જ્યારે અમે લોકો શું કરીએ તો કે બે પરિવારો એક ગામમાં રહેતા હોય, કાં તો બે સગા હોય, કાં તો કોઈ દૂરના હોય, પણ પાડોશી હોય, એક ગામના હોય, તો એ લોકોમાં ઝઘડો લાંબો ન ચાલે અને એ લોકોમાં સુખદ સમાધાન થાય. એટલે બંનેનો વચલો રસ્તો પસંદ કરીએ અને એ વચલા રસ્તા ઉપર ચાલી અને બંને લોકોને સમાધાન કરાવીએ અને એ લોકો હસતા હસતા જાય એ અમારી જવાબદારી છે. અને આજે પણ એ જે સમાધાનો કરાવ્યા છે એમાંથી ભાગ્યે જ કોઈ સમાધાન હજી સુધીમાં તો અમારી પાસે એવો અહેવાલ નથી, પણ છતાંય અમે કઈ સર્વે સર્વા નથી, ઈશ્વર નથી, પણ ક્યાંક કોઈ એક બે સમાધાનો ક્યાંક તૂટ્યા હોય તો ભલે, બાકી 100 સમાધાન કરાવ્યા હશે ને તો એમાંથી 2 થી 5 સમાધાનો કદાચ તૂટ્યા હશે. બાકી આજે પણ કદાચ અમારી ગાડી પણ નીકળે ને તો લોકોને ખબર પડી જાય છે ને કે આ ગામમાંથી હિરલબા પસાર થયા છે કે કાંધલભાઈ જાય છે કે કાનાભાઈ જાય છે, તો લોકો સામેથી અમને ફોન કરે કે બા તમે આ રોડ ઉપર પસાર થયા, અમને બાજુવાળાએ સંદેશો આપ્યો, અમે કીટલી લઈને રોડ ઉપર આવીએ છીએ. આ એક વાત. બીજી વાત કે મને લાગે કે આ બે જણાનો અહમ ટકરાયેલો છે, ત્યારે એવા સમાધાનમાં હું એ બંને જણાના એડ્રેસ થોડાક દિવસ રાખું. અમારી કોઈ પણ વ્યક્તિ પાસે અપેક્ષા નથી. હવે આ સમાધાનમાં તો પોરબંદર જિલ્લાના બરડાના વિસ્તારના પણ આવે છે અને સોરઠ અને ઘેડના આવે છે અને બહારથી પણ લોકો આવે છે, ગુજરાતમાંથી પણ આવે છે, મેં મહારાષ્ટ્રના લોકોના પણ સમાધાન કરાવ્યા છે. લોકોને મારા ઉપર વિશ્વાસ છે તો દૂર દૂરથી આવે. પણ અમે જ્યારે ગામે ગામ એ જે લોકોના વધારે મનદુખ હોય મેં સમાધાન કરાવ્યું તો હું એની તકેદારી રાખું. અને હું એ રસ્તા ઉપર જ્યારે નીકળતી હોય ત્યારે એક વખત આના ઘરે કહું કે ચાલ હું ચા પીવા આવું છું ને આપણે તે જેની સાથે સમાધાન કરાવ્યું ને એને બોલાવી લે, એટલે એ બોલાવે મારા કારણે. બીજી વાર એવી રીતે એવી 2 કે 4 વખત એના ઘરે જયારે ચા પી આવું ને એટલે એ લોકોને જે કઈ એકબીજાના અંદર મનમાં ક્યાંય પડેલો એ બધું બહાર નીકળી જાય અને સમાધાન તો થયું જ હોય મારા કારણે, પણ એ સમાધાન કન્ટિન્યુટીમાં ચાલે.
સંતોષ થાય.
અમે છે ને જે સેવા કરીએ છીએ ને એ સેવા ખાલી કરીને ફોટા પડાવવા માટેની સેવા નથી કરતા. અમે સેવા જ્યારે શરૂ કરીએ છીએ ને ત્યારે એને છેક સુધી પૂરી કરવાની જવાબદારી સાથે સેવા કરીએ છીએ. એવી જ રીતે એ રીતે હું અદાલત ચલાવું છું ને એ રીતે સમાધાન કેન્દ્ર ચલાવું છું અને લોકો મારી પાસે ખૂબ આનંદથી આવે છે. આજે તો ભગવાનની એ દયા છે કે કોઈ પણ બેન દીકરી, કોઈ પણ વૃદ્ધ વડીલ, કોઈ પણ વિધવા ત્યક્તા બહેનો, આવા દરેક વ્યક્તિઓને મારા આંગણે આવે છે. અમે ભૂરા મુંજાનો રોટલો ને ઓટલોના નામથી એક સેવા ચલાવીએ છીએ. દીકરાનું ઘર એટલે કે ભૂરા મુંજા, એ રીતે પણ એટલે વડીલોના આશ્રય માટે ચલાવીએ છીએ. વિધવા ત્યક્તા બહેનો માટે કે આ ઘર તમારું જ છે બહેનો, એ રીતે ચલાવીએ છીએ. આજ દિવસ સુધીમાં આટલા વર્ષથી આ સેવાઓ ચાલે છે. હું મારા આવી અહીંયા 30 વર્ષથી અને 22 વર્ષથી આ સેવાઓ ચાલે છે. હજી સુધીમાં ભગવાને મને એક પણ સેવાનો ડાઘ નથી લગાડ્યો. શું કામ? કે સચ્ચાઈ ઉપર સેવા થાય છે.
જી, આ હતા હિરલબા અને સમગ્ર જે ચૂંટણીની વાત કરી, પરિવારનો જે સેવાકીય ભાવ છે તેને લઈને જે કુતિયાણા અને રાણાવાવ બે હાંસલ કર્યું છે. ઉપરાંત જે વાત કરી છે પ્રોટેક્શનની કે કુતિયાણાના લોકોને કોઈ પણ પ્રકારની જરૂર રહી છે ત્યારે મારો અને kandhal જાડેજાનો નંબર છે તે લોકો સેવ કરીને રાખે ને તુરંત જ ફોન કરે તેવી એક હેલ્પલાઇન પણ પોતાએ જાહેર કરી છે. તો સૌથી મોટી વાત કાયદો અને વ્યવસ્થા જે છે તે લોકો હાથમાં ના લે.
અને કાયદો હાથમાં આવે, હા,
ધારાસભ્ય અને કહેવાય કે હિરલબા જાડેજા ખડે પગે રહે છે અને જરૂર પડીએ તો પોલીસનો સહકાર પણ મળશે તેવી હિરલબાએ ખાતરી આપી છે.
ને કાના જડે, હા.
ચેતન ઠકરાર, Gujarat Tak, પોરબંદર.